મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. શ્રીજી મહારાજ એકવાર કાઠી દરબારોના સંઘ સાથે સોરઠમાં વિચરણ કરતા હતા. એમાં મહારાજ વિચરણ કરતા કરતા અગતરાય પધાર્યા. અગતરાયના પાદરમાં પર્વતભાઈની વાડી છે, વાડી કાંઠે નદી છે. એ નદી કિનારે પર્વતભાઈની વાડીમાં વૃક્ષ નીચે મહારાજ બેઠા હતા. એમાં એક બાળક આવ્યો. એમને મહારાજે કીધું, એલા તું કોણ છો? આ વાત ગુણાતીતાનંદ સ્વામીએ એમની વાતોમાં પણ લખી છે. એટલે એ બાળકે કહ્યું કે હું ફલાણો છું. એટલે એક નાની જ્ઞાતિ એનો એ બાળક હતો. એટલે કીધું કે હું આ જ્ઞાતિનો છું. એટલે મહારાજે એમને કીધું, તું એમ કહે હું આત્મા છું. એટલે એ બાળક એવું બોલ્યો કે હું આત્મા છું. વળી મહારાજે પૂછ્યું, તું કોણ છો? એટલે કીધું કે હું ફલાણી જ્ઞાતિનો છું. મહારાજ કે તું દસ વાર બોલ કે હું આત્મા છું, હું આત્મા છું, હું આત્મા છું. એમ દસ વાર એમને બોલાવ્યું. પછી મહારાજે પૂછ્યું, એલા કોણ છો? તો પાછો પહેલા જવાબ આપ્યો તો એ જ જવાબ આપ્યો. વળી મહારાજે કીધું કે તું સો વાર બોલ. બાળક ડાયો હશે અને ક્યાં ભગવાનની મોટાઈ, એ ભગવાન એક નાનો એવો બાળક, એમને પણ કેવા મહારાજ પ્રેમથી વાત કરે છે.
અને એ બાળક પણ એવો શ્રદ્ધાવાળો હશે. એટલે મહારાજે એમની પાસે સો વાર બોલાવ્યું, એને સો ગણતા પણ આવડતું ન હોય, પણ મહારાજ કંઈક ઈશારો કરતા હશે કે હું આમ કહું એટલી વાર બોલતું કે હું આત્મા છું, હું આત્મા છું, હું આત્મા છું, એમ સો વાર બોલાવ્યું, ગોખાયું. પછી મહારાજે પૂછ્યું, એલા તું કોણ છો? ભણ્યું મહારાજ હું તો જે પેલા જવાબ આપ્યો એ કે હું ફલાણી જ્ઞાતિનો છું. એટલે મહારાજે કીધું કે આ જીવ એનો દેહભાવ મળતો નથી, અહીંની જ ઓળખાણ આપે છે. પોતાનું નામ, નાત, જાત એની બરોબરની દ્રઢતા થઈ ગઈ છે. આટલું ગોખાવીએ તો હું આત્મા છું એવું બોલાતું નથી. મહારાજ કે આ જીવને દેહભાવ મળતો નથી, અને આ દેહમાં જે વસ્તુ છે ને તેને તેના જો કુંડા ભર્યા હોય, આ શરીરમાં મળ, મૂત્ર, હાડકા, ચામડું, લોહી વગેરે એના કુંડા ભર્યા હોય, ફરતા કુંડા મૂક્યા હોય તો એની વચ્ચે બેસીને જમાય એવું મહારાજે કીધું. એટલે સુરા ખાચરે કીધું, મહારાજ એમાં બેસીને તો કેમ ખવાય? ત્યારે મહારાજ કહે, તમે શેમાં બેઠા છો? આપણો આત્મા તો ક્યાં છે? આ શરીરમાં જ છે. તમે શેમાં બેઠા છો? મહારાજ એવું સુરા ખાચરને કીધું. આપણે પણ આ વાતને ધારવી. મહારાજ કેવી દયા કરીને આપણે વચનામૃતમાં કેટલી વાર આત્મનિષ્ઠાની, આ દેહભાવની વાતો કરી છે. અહીંયા મહારાજ આ બાળક પાસે વાત કરી અને સુરા ખાચરને કહે છે કે તમે શેમાં બેઠા છો? ને દેહ જેવો માહી છે તેવો બહાર દેખાય તો સામું જોવાય નહીં. મહારાજ કે ને કાગડા કૂતરા આવીને વળગી પડે તે હાંકવા કઠણ પડે. આ શરીરનું ચામડું આમ આમ અવળું કર્યું હોય તો કાગડા કૂતરાને હાંકવા કઠણ પડે. ને મહારાજે કીધું, વાલજી સુતારને માહી દેહનું રૂપ દેખાણું તો અન્નજળ પેટમાં રહ્યું નહીં ને દેહ કૃશ થઈ ગયો.
ત્યારે સુરાખાચરે હાથ જોડ્યા, મહારાજ મારો દેહ જાડો છે ને સુરાખાચરનું શરીર થોડું પુષ્ટ હતું, તે પાતળો થાય તો ઠીક. ત્યારે મહારાજ કહે, માહી જેવો છે તેવો દેખાડીએ તો દુબળો થાય. એટલે સુરાખાચરે કીધું, મહારાજ માહી જેવો છે એવો દેખાય તો ખવાય પીવાય કેમ ને માહી રહેવાય કેમ? માટે માહી તો ન દેખાય તો ઠીક, એવું સુરાખાચર બોલ્યા. પણ એ જ વખતે મહારાજે સુરાખાચરની જે વૃત્તિ હતી, આપણી વૃત્તિ આત્મામાંથી આપણા અંતઃકરણમાં આવે, અંતઃકરણમાંથી ઇન્દ્રિય દ્વારા બહાર આવે. જુદી જુદી વૃત્તિ હોય, એમ આંખની વૃત્તિ એ આંખમાંથી બહાર નીકળે વૃત્તિ. મહારાજે એ સુરાખાચરની વૃત્તિને પકડી પકડીને જે બહાર વૃત્તિ હતી ને એ નેત્રની વૃત્તિ જાલીને માહી ઉતારી. મહારાજ તો બહુ સમર્થ. માહી વૃત્તિ ઉતારી અને જેવો દેહ છે તેવો દેખાડ્યો સુરાખાચરને. એક વાતમાં આવે છે કે મહારાજે સુરાખાચરને કાનનું રૂપ દેખાડ્યું, જેવો છે એવો. અહીંયા મહારાજે એમની વૃત્તિને પાછી પકડી અને મહારાજે વૃત્તિને આમ પાછી કરી અંદર, તો જેવું છે એવું શરીર દેખાણું. અને પાછા સુરાખાચરની વૃત્તિ બારી આવી એટલે સુરાખાચર અર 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 આવા ભૂંડા દેહમાં કેમ રહેવાય એમ કહેવા લાગ્યા. ને અન્ન જળ પણ પેટમાં ટકે નહીં, ઉલટી જ મીંડી થવા. તે શરીર એકદમ કૃશ થઈ ગયા સુરાખાચર. પછી વા મહારાજે વળી થોડો મોહ મૂક્યો, હે ભગવાને આ સૃષ્ટિ ચલાવવા માટે થોડોક મોહ મૂક્યો છે, એટલે આ શરીરમાં રહેવાય, નહીતર આ તો નરકનો કુંડ છે. હે પણ ભગવાનના ભક્તોએ આ શરીરના રૂપને ઓળખી રાખવું તો જોઈ. આ શરીર માટે કંઈ પાપ ન થાય ને એનું ધ્યાન રાખવું જોઈએ. આપણા આત્માને ભગવાને આ ઇન્દ્રિયો, અંતઃકરણ, શરીર આપ્યું છે, એમાં જો કેવળ આપણે મોહ પામી તો આ શરીર તો ભગવાનની આજ્ઞા લોપાવે, પાપ કરાવે અને એના જ પોષણમાં આપણી જિંદગી પૂરી થઈ જાય.
આ શરીરનું રૂપ જેવું મહારાજે સુરાખાચરને દેખાડ્યું ને એમ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીના ભક્ત ચિંતામણી ગ્રંથમાં જે પંચ વર્તમાનના પ્રકરણો આવે છે એમાં એકસો ને અગિયારમું પ્રકરણ છે. એમાં મહારાજે બે પ્રકરણો છે. હા, નિષ્કુળાનંદ કોઈ મહારાજે કોઈની નિંદા નથી કરી, નિષ્કુળાનંદ સ્વામીએ કોઈની નિંદા નથી કરી, સ્ત્રી કે પુરુષની, પણ વાસ્તવિક સ્વરૂપ દેખાડ્યું છે. એકસો અગિયારમાં પ્રકરણમાં નિષ્કુળાનંદ સ્વામી એ પ્રકરણને લખતા દેહનું સ્વરૂપનું વર્ણન કરે છે. જેને જાણે છે રૂડો રૂપાળો, તેના ભીતરનો માલ ભાળો. આ બધું બહારથી મોહ છે, અંદર વાસ્તવિક રૂપ જોઈને તો આ શરીરમાં બધું મટીરિયલ એવું ભર્યું છે કે આપને ઉબકા આવે. પણ ભગવાને મોહ એવો મૂક્યો છે કે આપણે થૂક આમ બહાર નાખીને તો પછી બહાર પડ્યા પછી એનો કંટાળો આવે, ઉબકો આવે, ઉલટી થઈ જાય પછી ઉબકો આવે. પણ અંદર શું ભર્યું છે? મળ પેટમાં ભર્યું છે. ભગવાને એવો મોહ મૂક્યો છે કે મળ સાફ કરવામાં પણ શરીર સાથે સંબંધ હોય ત્યાં સુધી એનો કંટાળો નથી. બહાર હોય તો પરબારો પછી કંટાળો આવે, ઉબકો આવે. આ મોહ છે. પણ આ શરીરને માટે પાપ ન થાય એનું અનુસંધાન તો રાખવું જોઈએ. ભગવાનની આજ્ઞા ન લોપાય એનું અનુસંધાન તો રાખવું જોઈએ. બીજા અન્ય સ્ત્રીના પુરુષના રૂપને જોઈ અને એનું રૂપ ન ધરાઈ જાય એનું ધ્યાન રાખવું જોઈએ. રૂપ તો ભગવાનનું ધારવા જેવું છે. ભગવાનની મૂર્તિ એ દિવ્ય છે, સુખમય છે. ભગવાનની મૂર્તિનું સુગંધ આવે ને એ કેસર સરખો સુગંધ શ્વાસે એવું કહ્યું છે. બાકી તો બીજા શરીર, આ શરીર તો હાડ માંસ મળમૂત્રનું ભરેલું છે, એમાં દુર્ગંધ ઉઠે છે. આ શરીર ઉપર જરા પાણી મૂકીને આમ જરા ઘસીને સૂંઘે ને તો એ ગંધ આવે, બીજું કાંઈ નથી. હે થોડા દિવસ, એક દિવસ બ્રશ ન થયો હોય ને તો દુર્ગંધ આવે છે. એ તો થોડુંક આપણો આત્મા અંદર છે ને એટલે આત્માનું તેજ પ્રકાશ છે, એટલે આ દુર્ગંધ ઢકાઈ રહી છે. પણ આત્મા જેવો બારો નીકળે તો શરીર પડ્યું હોય મળદું તો એ વિકૃતિ થઈ જાય.
પણ આપણે ઉપલા મોહ પામીએ છીએ. આપણો આત્મા અને આત્મામાં ભગવાન બેઠા છે એની સામે નજર જાતી નથી. નિષ્કુળાનંદ સ્વામી આ શરીરનું વર્ણન કર્યું. જે પુરુષ માઇન જેને જાણે છે રૂડો રૂપાળો, તેના ભીતરનો માલ ભાળો, માહી ભર્યો મજ્જા મેદ માંસ, તેની અભાગણી કરે આશ, પરુપાચ પડે પિયા ઘણા, વહે લીટ શેડાલ જામણા. નવે દ્વારે નરક જરે છે એવું કહ્યું. આ શરીરમાં નવ દ્વાર છે. આંખમાંથી શીપડા નીકળે, કાનમાંથી એવો મેલ દુર્ગંધ, નાકમાંથી શેડા, મોઢામાંથી ગળપા અને મળ મૂત્રના સ્થાનથી મળમૂત્ર. પડે બળખા આવે ઓકાર, દિશે દાંત હાડકાની હાર, મળ મૂતરે પૂરણ પેટ, તેની ભૂંડણ ચાય છે ભેટ, કુલટા મન રીજી કર કે, જેણે કરીને જાશે નરકે. કરકું એટલે હાડ પિંજર. આ શરીર હે પાઠું પડ્યું હોય તો કાગડા ઠોલે, હે કેવા આ શરીરમાં બધા રોગ થાય છે. હે આ શરીર આવું છે. એ તો મોહ છે, ભગવાને ચામડે મીઢું છે એટલે રહેવાય. પણ ભગવાનના ભક્તોએ આ રૂપ ધારવું નહીં, એમાં મોહ પામવો નહીં અને ભગવાનમાં હેત થાય, ભગવાનનું રૂપ ધરાય એવી ભગવાનમાં પ્રીતિ કરવી, ભગવાનમાં મોહ પામવો. મહારાજે સુરા ખાચરને એની વૃત્તિ પાછી વાળીને શરીર દેખાડ્યું અને પાછી વૃત્તિ બહાર આવી. સુરા ખાચરને આમ મંડી ઉલટી થાવા, કંઈ ખાવું પણ ભાવે નહીં એવું થઈ જાય આ શરીરને જોઈને, અને શરીર એકદમ દુબળું થઈ ગયું. મહારાજે એવું શરીરનું રૂપ દેખાડ્યું. ભગવાન આપણને દેખાડતા નથી એ સારું છે, પણ એને ઓળખી તો રાખવું જોઈએ કે આ શરીર આવું છે.
અને એના માટે ભગવાનની આજ્ઞા ન લોપાય કે એવા બીજા શરીરો એને જોઈને મોહ ન પમાય. ભગવાનની મૂર્તિમાં મોહાવું અને ભગવાનના રૂપને ધારવું, ભગવાનમાં પ્રીતિ કરવી. પ્રકૃતિ પુરુષ સુધી બધું કાળનો કોળિયો છે, નાશવંત છે, દુઃખરૂપ છે એવું ધારવું. અહીંયા મહારાજે આ રીતે સુરાખાચરને પોતાનું રૂપ દેખાડ્યું. અને આપણે પણ એવું નક્કી કરવું કે આ નાત જાત, આ લોક, હે એનું જેમ દ્રઢ થયું છે ને કે હું પટેલ છું, બ્રાહ્મણ છું વગેરે, કે મારું આ નામ છે વગેરે, એમ નક્કી કરવું કે હું આત્મા છું, અક્ષર રૂપ છું, ભગવાનનો દાસ છું. અને મહારાજનો મહિમા સમજી અને મહારાજમાં પ્રીતિ કરવી. આ રીતે મહારાજે આ ચરિત્ર દ્વારા સુરાખાચરના માધ્યમથી આપણને મહારાજે આપણું સ્વરૂપ ઓળખાવ્યું. સહજાનંદ સ્વામી મહારાજની જય.